ડેડિયાપાડાના ધારાસભ્ય અને જે આદિવાસી સમાજ છે તેના ટાઈગર કહેવાતા ચૈતર વસાવા હાલ જેલની બહાર આવ્યા છે અને તે જેલની બહાર આવતા જ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે વાત કરીશું કે ચૈતર વસાવા શું કહી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી સહિત આદિવાસી સમાજના ટાઈગર કહેવાતા ચૈતર વસાવા હાલ હવે જેલની બહાર છે. તેમને જેલની બહાર આવતા જ તેમનું સ્વાગત કરવા લોકો ઉમટી પડ્યા હતા અને તેમાં તેમના પરિવાર સહિત આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ સૌ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમને ફૂલ હાર પહેરાવી ચાંદલા કરી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે હવે ચૈતર વસાવાએ બહાર આવ્યા છે અને મોટું નિવેદન આપ્યું છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે મારો અવાજ દબાવવામાં આવી રહ્યો છે, મારો અવાજ મારો નથી, લોકોનો અવાજ છે અને સંવિધાને આપેલો અવાજ છે, એને કોઈ જ દબાવી નહીં શકે. આવનારા સમયમાં ચૈતર વસાવા ફરી એકવાર લોકો માટે આમ જ ઊભા રહેશે અને લોકો માટે ફરી એકવાર લડત લડવાની શરૂ કરશે. ત્યારે વધુમાં ચૈતર વસાવાએ આ વિષય ઉપર શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલો પરેશાન આ પોલીસ અને ભાજપના લોકો કરશે પણ સત્યનો વિજય થશે. એ લોકોએ મારા અવાજને દબાવવાની કોશિશ કરી છે, પણ આ અવાજ હવે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે ત્યાં અવાજ ઉઠવાનો છે અને આ સંવિધાને આપેલો અવાજ છે અને આ અવાજ એ લોકોના અવાજ છે, એટલે ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું.
ચૈતરભાઈ હવે કેવી જોશથી કામ કરશે?
ચૈતરભાઈ ભૂતકાળમાં જે રીતે સ્કોલરશીપ બાબતે જે રીતના સડકથી લઈને સદન સુધી અમે લડ્યા છે, ટેટ ટાટ પાસના ઉમેદવારો હોય, ફિક્સ પગાર કર્મચારી હોય, આઉટસોર્સિંગ કર્મચારી હોય, ખેડૂતો હોય, મહિલા હોય, આદિવાસી હોય, બધા માટે ચૈતર વસાવા અવાજ બન્યા છે. એ જ અવાજ આવનારા દિવસોમાં પણ બનશે. મારો અવાજ જે દબાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી અને પોલીસે કર્યો છે એ ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું. અમને પૂરેપૂરો ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ છે. આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે.
ભ્રષ્ટાચારના વિરોધમાં આપે કામ કર્યું, એના માટે આપને થયું છે, શું
હા બિલકુલ, મનરેગાનો મુદ્દો મેં ઉઠાવ્યો. કેટલાક પ્રધાનમંત્રી આવાસમાં હપ્તાઓમાં જે કમિશન લેતા હતા એ ઉઠાવ્યો, એટલે ભાજપના નેતાઓને, કેટલાક કર્મચારીઓને અને આઈપીએસ અધિકારીઓને ગમ્યું નહીં, એટલે આ ખોટો કેસ મારા પર બનાવેલો છે.
Thank you sir.
જી ધન્યવાદ.
જય જોહાર, જય આદિવાસી.
આગામી ચૂંટણીમાં શું કરશો? ચૂંટણી આવી રહી.
આગામી ચૂંટણીમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી, ઈસુદાનભાઈ ગઢવી, અમારા પ્રમુખ ગોપાલ ઇટાલિયા, સૌની આગેવાનીમાં અમે બધા સાથે રહીને પૂરા ગુજરાતમાં જે નવ હજાર બેઠકો છે, નવે નવ હજાર બેઠકોમાં અમારા ઉમેદવારો મજબૂત ઉભા રહેશે.
જે પ્રકારે એંસી જેટલા દિવસોમાં મને જેલમાં રાખ્યો, મારા વિધાનસભાનો મત વિસ્તાર જે મારો પરિવાર છે એના દુઃખમાં સુખમાં હું ઊભો નથી રહ્યો, એ બદલ મને દુઃખ તો થયું છે. જે પ્રકારે મેં ખોટા ફરજી કેસમાં મને જેલમાં નાખ્યો છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે એક વિપક્ષના ધારાસભ્યને કઈ રીતના દબાવી દેવો એ આ એક ઉત્તમ ઉદાહરણ છે. મને એરેસ્ટ કરી દેવામાં આવ્યો, જેલમાં નાખી દેવામાં આવ્યો અને vadodara જેલમાં રાખવામાં આવ્યો. આ ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈએ, એમને અમારી સાથે લઈ લઈએ, પણ ચૈતર વસાવા દબાય એવા નથી. આ ચૈતર વસાવાનો માત્ર અવાજ નથી, આ ચૈતર વસાવાને સંવિધાને આપેલો અવાજ છે. આ ચૈતર વસાવાનો અવાજ એ જનતાનો અવાજ છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી ઉઠવાનો છે. આ વસ્તુ
પ્રમુખ કહી રહ્યા છે તમે ક્રાંતિકારી છો, તમે માનો છો?
ચૈતરભાઈ, એક્યાસી દિવસના
લોકોનો પ્રેમ મળ્યો છે એ જ મોટી વાત છે મારા માટે. હું એકલો નાનો માણસ છું, આટલી મોટી પ્રશાસન ભાજપા સામે લડી નહીં શકું, પોલીસ સામે લડી નહીં શકું, પણ જે આ જનતાનો પ્રેમ મળ્યો છે એ જ મારી તાકાત છે અને એનાથી આગળ વધતા રહીશું.
ચૈતરભાઈ, એક્યાસી દિવસ કારાવાસમાં રહ્યા જેલમાં, તમે કોઈ એક પ્રસંગ કહેશો જેલમાં તમારો કોઈ અનુભવ?
જેલમાં તો જેલના જે નીતિ નિયમ હોય છે, સાડા છ વાગે ઉઠવાનું, એનું જેલનું જમવાનું, તો જેલના જમવાના પ્રમાણે જેલની પથારી, જેલનું નીતિ નિયમ એ પ્રમાણે અમે પૂરેપૂરું પાલન જેલમાં કર્યું છે. ક્યાંય પણ મારા તરફી જેલ પ્રશાસનને તરફથી કોઈ ટકોર કરવી પડે એવું ક્યારે મેં જેલના નિયમોનું પાલન કર્યું છે. જેલનું ભોજન જમ્યું છું, જેલના નીતિ નિયમો મેં પાડ્યા છે.
રાજકીય કોઈ મુલાકાત તમને મળવા આવ્યા કોઈ?
ના, અઠવાડિયામાં મારી ફેમિલી મુલાકાત થતી હતી અને અઠવાડિયામાં ફોન થતો હતો, એના સિવાય કોઈ રાજકીય વ્યક્તિ સાથે મારી મુલાકાત નથી થઈ.
ઓકે, ચલો.
આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમણે આટલું મોટું નિવેદન આપી દીધું છે કે હું ફરી એકવાર આવી જ રીતે ઊભો રહીશ અને મારી ઉપર જે કાવતરું રચવામાં આવ્યું શાસ્ત્ર ઉપર વિશ્વાસ કરું છું અને મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે, પણ હું ફરી એકવાર લોકોની માટે લડીશ, આવું કહી અને ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે. ત્યારે આગામી સમયમાં એ જોવાનું રહ્યું કે ચૈતર વસાવા આ વસ્તુ પર શું કરશે, કારણ કે તેમની ઉપર એક રોકબંધી કરવામાં આવી છે કે તે તેમના જે ઉપર એક રોક લગાવવામાં આવી છે કે તે ડેડિયાપાડા નહીં જકે નહીં જઈ શકે, જે તેમનો મત વિસ્તાર છે. ત્યારે હવે આગામી સમયમાં આની ઉપર કેવી રીતે ફેસલા લે છે તે પણ આવનારો સમય બતાવશે. આવા જ નવા વીડિયો છે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.